અ, હાલ આપ જોઈ રહ્યા છો કે આ જે કોઈ અમારી અસ્મિતા માટેની લડાઈ છે એમાં આજે પાટણ ખાતે એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, અહીંની સ્થાનિક સંસ્થાઓ અને આજુબાજુના જિલ્લાઓનું. અને આ મહા આ સંમેલન છે અમારું જે રાજકોટનું એક મહાસંમેલન જે ચૌદ તારીખે જે થઈ રહ્યું છે એની તૈયારીને ભાગરૂપે છે. આપ સૌ જોઈ રહ્યા છો કે અહીંયા સૌની અસ્મિતાને ઠેસ પહોંચી છે. બહેનો, દીકરીઓ મોટી સંખ્યામાં ધીરે ધીરે સંમેલનોમાં નાના મોટા જિલ્લા તાલુકામાં જોડાઈ રહ્યા છે અને આ કોઈકના કોઈક રીતે આ દરેક જે નાનામાં નાના જે ઘરે કામ કરે છે બહેનો દીકરીઓને પણ આ સ્પર્શતો પ્રશ્ન છે અને આ અમારા અસ્મિતાનો સવાલ છે. એટલે સંકલન સમિતિ છે એ એક અનુશાસનનું કામ જાળવી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કેટલા દિવસનું આંદોલન, આ પંદર દિવસનું જે આંદોલન ચાલુ છે ત્યાં કોઈ પણ કાયદો તૂટ્યો નથી, બધી જ રીતે એક અનુશાસનથી, કારણ કે એક આ બહુ સળગતો પ્રશ્ન, અમને આત્માને ઠેસ પહોંચે એવી વસ્તુ છે અને છતાં અમે મર્યાદાસભર એક અમે આંદોલન ચલાવ્યું છે. અને ચૌદમી એક મહાસંમેલન અને પછી પણ જો ટિકિટ ન કાપે તો અમે માનસિક રીતે તૈયાર છીએ અને લોકશાહી ઢબે પણ અમે રૂપાલા સાહેબને લડત આપવા માટે અને એમની સીટ પરથી એમને હરાવવા માટે થઈને અમે નારી શક્તિ પણ તૈયાર છીએ.